આપ જોઈ રહ્યા છો Spark Today News. અનંત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વારસો 2 ફ્રી ગરબા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં ગરબા વિશ્વ વિખ્યાત તરીકે પ્રખ્યાત છે. હવે નવરાત્રી આવી રહી છે. અનંત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વારસો 2 ફ્રી ગરબા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. પેઢીનો વારસો શું છે તે મુખ્ય હેતુ છે. ગત વર્ષે વારસા ફ્રી ગરબા વર્કશોપનો અદ્ભુત પ્રતિસાદ પણ મળ્યો હતો. આ વખતે પણ અનેક ગરબા રસિકોએ આ વારસા 2માં ભાગ લીધો છે. આ વર્કશોપ 15થી લઈ 23 ઓગસ્ટ સુધી અને આવતા મહિને પણ 20 સપ્ટેમ્બર સુધી વર્કશોપ ચાલવાનું છે.
શું થયું?
હું મોહિત પોદ્દાર, અનંત ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી, અને આ વર્ષે આપણે વારસોનો પ્રોગ્રામ રાખ્યો છે સિઝન 2. લાસ્ટ યર આપણે સિઝન 1નો કાર્યક્રમ રાખ્યો હતો અને લાસ્ટ યરનું સક્સેસફુલ થયું, એટલે આ વર્ષે આપણે પાછા આવ્યા છે ફ્રી વર્કશોપ લઈને, ફ્રી ગરબા વર્કશોપ વારસો સિઝન 2. અને આમાં આપણે ગરબા શીખવાડીશું, ઓથેન્ટિક ગરબા બધા માટે છે અને ઓપન ટુ ઓલ છે. જેમને નથી આવડતા એમના માટે પણ આ વસ્તુ છે કે તમે આવો, ફ્રી ટુ વિઝિટ છે અને અહીંયા આપણા ઇન્સ્ટ્રક્ટર્સ છે, ગરબા ઇન્સ્ટ્રક્ટર છે, એક્સપિરિયન્સડ છે, જે તમને ગરબા શીખવાડશે.
કેટલા દિવસનો કાર્યક્રમ છે?
આ આપણે 4 દિવસનો કાર્યક્રમ છે, 15 ઓગસ્ટ, 16 ઓગસ્ટ, 23 ઓગસ્ટ અને 20 સપ્ટેમ્બર.
આ તમે કેટલા વર્ષથી કરતા આવો છો?
આપણે લાસ્ટ યર કર્યું હતું ને આ સિઝન 2 ચાલે છે આપણો.
લાસ્ટ યર કેટલો સાથ સહકાર હતો, આ વખતે કેટલું મળે અપેક્ષા છે?
આપણે આ વખતે અમારું 70થી વધારે રજિસ્ટ્રેશન થઈ ગયા છે અમારા.
આજે અહીંયા અનંત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી ગરબા વર્કશોપ અમે રાખ્યો છે કે Vadodara વાસીને જે ગરબા, જે આપણા પારંપરિક જે ગરબા છે એનું વધારે નોલેજ થાય અને જે દિવસે ને દિવસે આપણા પારંપરિક જે ગરબા છે એનું એ લુપ્ત થતી જાય છે, તો બસ એ જાળવવા માટે અમે આ વારસો એ નામ આપ્યું છે અમારું. જે વારસો છે કે એનું મિનિંગ થાય છે પરંપરા, જે આપણી જે વર્ષોની પરંપરા છે ગરબાની, તો બસ એ Vadodara ના ગરબા હજુ પણ આગળ જતાં પણ જળવાઈ રહે એના માટે અનંત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અમે આ ફ્રી ગરબા વર્કશોપ રાખ્યું છે.
કેટલા દિવસનો વર્કશોપ છે?
4 દિવસનો વર્કશોપ છે. જો હજુ થોડુંક વધારે અમને સપોર્ટ મળ્યો તો અમે વધારે પણ દિવસો કરીશું અને આગળ જતાં પણ મોટા પાયે પણ અમે કરવાના છીએ.
કેટલા વર્ષથી ચલાવો છો તમે?
2 વર્ષથી ચલાવીએ છીએ.
શું નામ તમારું?
તંબોલી શ્વેતા.